પહેલગામ હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે સર્જાયેલી તણાવભરી સ્થિતિમાં દેશ સુરક્ષિત રહે તે માટે દિયોદરની એક 9 વર્ષની દીકરીએ મુંડન કરાવવાનો નિર્ણય લીધો હતો અને આ સ્થિતિ સામાન્ય બનતા આજે આ દીકરીએ મુંડન કરાવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાની 9 વર્ષીય આ દીકરી અત્યારે તેના વાળનું મુંડન કરાવી રહી છે અને તેનું કારણ છે દેશમાં યુદ્ધ જેવી સ્થિતિ સામાન્ય બની. 9 વર્ષીય આ દીકરીનું નામ નિશા ગેહલોત. ચોથા ધોરણમાં અભ્યાસ કરતી નિશાએ જ્યારે પહેલગામમાં હુમલો થયો ત્યારે ટીવી ચેનલ પર આ સમાચાર જોયા હતા અને ત્યારબાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે સર્જાયેલી યુદ્ધ જેવી સ્થિતિ દરમિયાન નિશા ગેહલોતે લોકોને શાંતિનો સંદેશ આપવા માટે એક મહત્વનો સંકલ્પ કર્યો હતો. આ સંકલ્પ હતો દેશમાંથી તણાવ દૂર થાય અને શાંતિ જળવાઈ રહે. નિશાએ દેશમાં સામાન્ય પરિસ્થિતિ સર્જાય તો પોતાના વાળ ઉતારીને મુંડન કરવાનો નિર્ણય કર્યો હતો અને હવે દેશમાં યુદ્ધ જેવી સ્થિતિ સામાન્ય બની રહી છે અને દેશને કોઈ પણ પ્રકારનું નુકસાન થયું ન હોવાથી આજે નિશા દિયોદરથી ડીસા તેના દાદા સાથે આવી હતી અને પોતાના વાળનું મુંડન કરાવી પોતાનો સંકલ્પ પૂરો કર્યો હતો.
આ દીકરી ચોથા ધોરણમાં ભણે છે અને મારે દોહિત્રી થાય છે, દીકરી દીકરી છે. છેલ્લા 22 તારીખ પછીની જે આ ટીવી પર થોડી ચેનલ દેખી, જે ભારતને પાકિસ્તાન યુદ્ધ ચાલતું હતું, એ યુદ્ધનું નામ હતું ઓપરેશન સિંદૂર. એમાં દીકરી પ્રતિજ્ઞા કરી કે મારા દેશને કંઈ વચ નહીં આવે અને દેશ મારો સહી સલામત રહેશે તો મારા માથાના વાળ છે હું કપાઈ દઈશ. આજે આ દીકરીએ એના જીવનની અંદરમાં એક લક્ષ્ય લઈ અને એના પોતાના માથાના વાળ નાની ઉંમરમાં એને આજે ઉછેરી દીધા છે. આ દિશા બધા આખા દેશની અંદરમાં એક ભાવ જગાડવાની, આ દીકરી બધાને પ્રેમ ભાવની જાગના કરવા માટે આ દીકરી આજે સાહસ કર્યું છે. અને સદાય માટે દેશમાં જે આપણા સૈનિકો છે એની ઉત્સાહ રહે અને દેશના માટે સદાય માટે એમ કે ગરવિયા નવી દિશા તૈયાર થાય, નવા વરુણ તૈયાર થાય અને દીકરીઓ કંઈક સાહસી બને એવી આ દીકરી દિશા આપી.